હલો, ખૂબ આશીર્વાદ. વાહ પટેલ, ખૂબ
રામ માળી રામ.
રામ રામ.
હું દસથી પંદર વર્ષ થઈ ગયા માં સેવા ભક્તિ કરું છે,
ભલે
પણ કંઈ અમારું ધારેલું કામ થતું નથી માં. પૈસા ટકા ઘરમાં રહેતા નથી.
ભલે. બીજું
શું ખામી આવે છે માં?
ભક્તિ કોની કરે છે?
હું દશામાની કરીએ છીએ, પછી પછી ભાથીજીની કરીએ છીએ.
બરાબર. બીજું
તો કાંઈ નહીં માં, આટલું પૂછવાનું હતું, પણ અમારું કંઈ થતું નથી ધાર્યું કામ.
માતાજી આવે છે?
માતાજી નથી આવતા.
નથી આવતી. તો ભાથીજી મહારાજ કયા કુળના છે?
એ થોડી ખબર નથી.
કયા કુળનો લાગે?
માઇક નજીક રાખીને બોલો, માઇક નજીક રાખીને બોલો જોરથી. માતાજી સંભળાય એમ. કઈ કુળના છે ભાથીજી મહારાજ એમ કે માતાજી.
ભાથીજીનું કોઈ પણ અમને કંઈક અમારે ગુરુએ કંઈ બતાડ્યું નહીં માં.
તો એના ગુરુને પૂછાય કે આટલી બધી ભક્તિ કરું છું તો આની અંદર કોઈ સફળતા મળતી નથી, શેના માટે ભક્તિ કરો છો? સુખી રહેવા માટે કરવી પડે છે કે દુખી થવા માટે કરવી પડે?
એટલે માં પણ અમને કંઈ એવો રસ્તો બતાવ્યો નહીં. પંદર વર્ષથી થઈ ગયા અમે.
તો હવે આ ભાથીજીનું શું કરી છો તમે?
તમે કહો એમ કરીએ માં.
હું શું કામ, મેં મારું ભાથીજીએ કશું બગાડ્યું નહીં તો હું શું કામ એનું બગાડું? પટેલ, મારું કોઈ દેવ બગાડતો નહીં તો હું કોઈના દેવનું શું કામ બગાડું? તમે ત્યાંથી ફાગવેલથી લઈ આયા, લાવીને એની સેવા કરો તો એટલું તમને મગજમાં આવે કે પેલો રાઠોડ કુળનો જ ભાથીજી મહારાજ સુરવીર કહેવાય. જે દાડ મોગલો સાથે લડ્યા છે ને તો ધડ પડ્યા પછી પણ લડી ગયા. તો તમારા ખાતામાં કયો દેવ લાગે, કઈ મુખી નો લાગે, પંચમુખી લાગે મહારાજ, એને અપનાવો ને તો તમારી સહાય કરે, મદદ કરે, તમને ના આગળ ચાલવા દે ના પાછળ ચાલવા દે. એ દેવ તો નીચે પડ્યા ને.
રામ આલી રામ, મને ઓપરેશન કર્યું હતું તો ચક્કર આવી જાય છે, હલાતું નથી, પછી મારું ધાર્યું કામ થતું નથી.
અરે હું તમને શું કહું છું કે તમે શું જાણવા આવ્યા છો એમ કહું
શું તકલીફ આવે છે માં? મને તકલીફ છે માં, એટલે
તો તમારા ગુરુ આ તકલીફનું સમાધાન નહીં કરાવી શકતા?
મારું ઘર નહીં કરાયું, નહીં કરાયું માં.
ભલે, હું પેલા તમારો ઘેર જાઉં, ઘેર ગયા પછી તમને કહું કયા કયા દેવ છે ને કઈ માતા છે, બરાબર? આમાં તમારી માતા કઈ છે મને એક મિનિટ. હા ને પેલા
અમે મહાકાલીન પૂજ્ય, સાવંડાન પૂજ્ય છે, હિન્દુસ્તા માતાજી.
તમે આપકે લંકાન પૂજો, મારે કોઈ લેવા દેવા નહીં, પેલા જોઈ લેવા દો મને, બરાબર? પટેલ, પેલી બાજુ જઈને થોડા ગાડી વાળાને કહેજો ને અહીંથી શાંત લઈ જાય, નીચે જઈને સ્ટાર્ટ કરે ને, શું કામ બરાબરી કરે?